ખેડબ્રહ્મામાંથી માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. એમડી ડ્રગ્સનો નવ્વાણું પોઈન્ટ બાસઠ ગ્રામનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે, તો મુદ્દામાલ સહિત એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જ્યાં બિલકુલ આપને જણાવવા માંગીશ કે પોલીસ તથા એસઓજીની સંયુક્ત કામગીરી હાલ જોવા મળી છે. સલાઉદ્દીન સૈજુદ્દીન શેખની આ મામલે ધરપકડ કરીને આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે. નવ લાખ છન્નું હજાર થી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો હોવાની માહિતી પણ સપાટી પર આવી છે. ખેડબ્રહ્મામાંથી માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. ઉલ્લેખનીય છે કે એમડી ડ્રગ્સનો નવ્વાણું પોઈન્ટ બાસઠ ગ્રામનો જથ્થો નવ લાખ છન્નું હજાર બસોના મુદ્દામાલ સહિત એક આરોપીની કરાઈ છે ધરપકડ. પોલીસ તથા એસઓજીની ટીમ દ્વારા સંયુક્ત કામગીરી કરવામાં આવી છે. આ સાથે સાથે સલાઉદ્દીન સૈજુદ્દીન શેખની ધરપકડ કરીને આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે. મહત્વના સમાચાર સાબરકાંઠા ખાતેથી સામે આવ્યા છે. સલાઉદ્દીન સૈજુદ્દીન શેખની ધરપકડ કરવામાં આવી છે. ખેડબ્રહ્મા પોલીસ તથા એસઓજીની ટીમ દ્વારા વધુ એકવાર પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. જ્યાં બિલકુલ માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સની જથ્થો જે છે તે ઝડપી લેવામાં આવ્યો છે. સાથે સાથે તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. હાલમાં પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતેથી મહત્વના સમાચાર, વધુ એક વખત માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. સાથે સાથે આરોપીની પણ અટકાયત કરી લેવામાં આવી છે. નવ્વાણું પોઈન્ટ બાસઠ ગ્રામના એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીની અટકાયત કરીને આગળની વધુ તપાસનો ધમધમાટ જે છે શરૂ કરાયો છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા કુંજન દીક્ષિત ખેડબ્રહ્માથી જોડાઈ ચૂક્યા છે. કુંજનજી, ખેડબ્રહ્મામાંથી માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે, શું છે સમગ્ર મામલો?
જી, વાત કરવામાં આવી રહી હોય તો ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં માદક પદાર્થ એમડી ડ્રગ્સ નવ્વાણું પોઈન્ટ બાસઠ ગ્રામ કિંમતના રૂપિયા નવ લાખ છન્નું હજાર બસોના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ દ્વારા અને એસઓજીની સંયુક્ત ટીમ દ્વારા એમને એક આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે પ્રમાણે નાયબ પોલીસ મહા અધિક્ષક વિરેન્દ્રસિંહ યાદવ આપી આઈપીએસ અને પોલીસ અધિક્ષક શ્રી પાર્થરાજસિંહ ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ Say No to Drugs mission અંતર્ગત ડ્રગ્સ મુક્ત સાબરકાંઠા સૂત્રને સાર્થક કરવા માટે નોટિફિકેશન પદાર્થનું ખરીદ વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક પગલાંની સૂચના કરેલ હતી. તે દરમિયાન સીધા માર્ગદર્શન હેઠળ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ડીએન સાધુ દ્વારા સ્થાનિક પોલીસ માણસો તથા એસઓજીની પોલીસની માણસોની સંયુક્ત ટીમ બસ સ્ટેશન આગળ ભાદરવી પૂનમના મેળા અંતર્ગત વાહન ચેકિંગ દરમિયાન ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહેન્દ્રસિંહ ના તેમને ખાનગી બાતમીદાર દ્વારા હકીકત મળેલી તો નાયરા પેટ્રોલ પંપની બાજુમાં ચાલતો ચાલતો ખેડબ્રહ્મા બસ સ્ટેશન તરફ આવી રહેલા એક ઈસમને પકડી પાડતા હકીકત માદક પદાર્થ સાથે ખેડબ્રહ્મા પોલીસની સંયુક્ત ટીમ દ્વારા તેને દબોચી લેવામાં આવેલો હતો.
જી કુંજનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ખેડબ્રહ્મા ખાતેથી માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. જણાવવા માંગીશ કે નવ્વાણું પોઈન્ટ બાસઠ ગ્રામનો જથ્થો જે છે પકડી લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે નવ લાખ છન્નું હજાર બસોના મુદ્દામાલ સાથે એક આરોપીની કરાઈ છે ધરપકડ. પોલીસ તથા એસઓજીની ટીમ દ્વારા સંયુક્ત કામગીરી કરવામાં આવી છે. સાથે સાથે સલાઉદ્દીન સૈજુદ્દીન શેખ નામક આરોપીની અટકાયત કરીને આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.